તુફાની માહોલ હે. હે
ઉડી જાય.
ઉડી જાય. તમે ખાલી અવાજને ફીલ કરો હવે, જો કેવું બાકી જોરદાર છે. જો ને બધું ઉડી ગયું ને બધું પરલી ગયું, બધું ગયું પાણીમાં.
નથી ઢાંક્યું તું.
તડાકા થાય છે જો. તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે સવારમાંથી વહેલા ઉઠીને અમે બધા હે ને કામ ધંધે લાગી ગયા હે, ધંધે લાગી હે. કામ તો કાંઈ લાગતા જ હોય. જો વાતાવરણ જો તમે, કેમ કે વરસાદ આવે ને એવું વાતાવરણ એકદમ થઈ ગયું ને ગજબની ગરમી થઈ, થોડા થોડા છાંટા આવે છે. અને અત્યારે આપણે હેને ભૂકો અને બધું પલળીએ એટલે એને ઢાંકવાનું એક તો કરવાનું છે અને એક તો સાણા, જો સાણાના આવી રીતે ઓઘા બનાવવાના હોય એ અત્યારે જે સવારમાંથી ઉઠીને અમે બેબીનું કંઈ નહીં કરી છે, દાદા થોડુંક ખડકી દીધું. જો હજી સાણા હે ને હજી એટલા હે. અને હું હે ને બેન મજા, ગરમી જતા નથી,
એકદમ મજા,
મજા એકદમ. જો આ બધા સાણા પરલે ને એટલે એને બધું જે અહીંયા હજી તો થોડાક ખડકવાના હે અને બાકી બીજા બધા રહોડામાં હું ખડકું હું, એટલે એવું બધું હે. આ સાણા બધા કહેતા હે કે અત્યારના જમાનામાં લગભગ કોઈ સાણા નથી થાપતું, એટલે કેમ કે બધા પાસે અત્યારે ગેસ થઈ ગયા હે. અમે તો કે અમીર છે નહીં, તો એટલે ગેસના બાટલા ખાલી ગેસનો ઉપયોગ થાય ચા અને શાક માટે, રોટલા માટે તો પછી બર્તન એવું જ જોઈએ. એટલે શું કહેવાય, ચોમાસામાં બર્તનને ભીના હોય ને તો હાલે, આના સિવાય અને તાપ કરતા અમને ફાવે નહીં. અત્યારે અમે રાંધી બધું ચૂલામાં જ રાંધી છે, તમને બધાને ખબર, આપણે કંઈ વીઆઈપી નથી, બરાબર? અને ઓઘા બનાવતા આવડે ને બધુંય આવડે, સાણા થાપતા આવડે.
વીઆઈપી પણ હે જરાય નહીં.
કોણ દેખાય વીઆઈપી જન ક્યાં દેખાય? હમ ગરીબ હે યાર, હમ ગરીબ હે.
હાલો તો અટાણે 4 વાગી ગયા અને સવારના બપોર સુધી ધડવાણી બહુ બોલાવી પણ વરસાદ ના આવ્યો. બહુ મહેનત કરાવીને. એ જો ભેહું બધી બેઠી હે, સુંદરી મુંદરીઓ. શીતલબેન બતાવતા નથી સુંદરી મુંદરીઓને. નહીં ક્યાં ભૂરી તને દેખાડે ઇન્ડિયામાં? હે બુડા બુડા,
મારી સુંદરી મંદરી નથી હમણાં દેખાતી.
તું દેખાડતી નથી, તું દેખાડતી નથી એટલે
હમણાં મને વેરું નતું ને, આજે હવારને એટલી ધડબડાટી બોલાવતા હતા ને અત્યારે હે ને માને વેરું આવ્યું છે, બધું સરખું મૂકી દીધું હે ને.
પણ અટાણે
અત્યારે હવે આપણે જઈએ ઠંડુ પીવા, કેમ કે આજે ગરમી બહુ થાય ને થોડા ઠંડા થતા થઈ આવી.
આપણે લઈ લીધો હે ફાલુંદો ઊન હિસાબે. વાર ખાયા તમારે ભચડા નહીં દેવાની અઠવાડિયે પણ એક વાર કાની સા આમ ગરીબ હે इसलिए.
અઠવાડિયે બે અઠવાડિયે એક ફેરે બી જવાનો.
વાહ, અહીંયા અમે એકચ્યુઅલી માં ને શું કહેવાય શૂટ કરવા હતા વિડીયો ની આ જો.
और एक्चुअली में कितनी सारी गाड़ियां
ઉડે તો જા.
બાકી બધી ગાડીઓનો
અમે દાદા ઉતારવા નહીં આવ્યા ને વિડીયો બાકી. જો આપે હમારે ભાઈ પાર હે સોડા.
સોડા તો ભાઈ, પણ ભાઈ અમારે નથી કેમ હાલો ને હવે.
જીજુ એટલી મોંઘી સોડા કરજો ને, એટલી મોંઘી સોડા કરજો ને ત્યાં પાછા આવવાના છે.
આમ ગમે એટલી મંગી કરી, અમે ઊભા જ એવામાં બેન ને લઈને.
એમાં જીજુને ના નહીં પાડે.
કઈ નહીં, કઈ નહીં. અરે યાર, મારે જરાક.
એને મોડું થાય ઘરે જઈને વાર ખેડા ઘરે જઈને મોડું જ થતું હોય એટલે વાંચ કે થોડોક રોકીને ઘરેથી મોડું થઈ ગયું એટલે નહીં.
હાલે હાલે, જો ભાઈ, ગરીબ માણસ આવું મોડું.
પણ એમ નહીં,
હાલે હાલે અમીર માણસો ને હાલે એકચ્યુઅલી
અમે.
નહીં.
A few moments later.
સાંજ પડી ગઈ અને અટાણે અમે બધા હે ને આખરી રીલું બનાવવા ગયા હતા કાશે તને, અને અમારા બેન શ્રી અટાણે કામ કરતા હતા ને મને મન થયું મોબાઈલ લઈને આવવાનું જરાક. હાલો આપણે હે ને જરાક એનો સીન લઈ લઈ. જાઓ જાઓ, એનું મોઢું જાઓ.
કામ કરતા હોય ને ફોન નહીં આવવાનો, નહીતર
કેમ નકર?
પરાણે કરતા હોય.
ના ના, એક પાછું મન મન તને લઉં ને બ્લોગમાં, નકર બધા એમ કહે કે આ તો હાવ.
અટકુડી છે નહીં, હોતી હોય રીંદરું કરતી હોય ને.
હા નહીં, હા સાચું બોલી ગયા.
સમજ રહ્યો, સમજ રહ્યો. તમે જોઈ શકો છો કે ગાજ ને વીજ સાથે ફૂલ વરસાદ. ગાજ ને વીજ જો વાગ્યા કેટલા ખબર, બે જ વાગ્યા હે, રીંદર બગાડી છે. અત્યારે બધા ભૂકો ઢાઈકો હે, હેરાન એટલા બધા થઈ ગયા હે ને કે ગજબના. જો ઓલી વા પાડીનું કરે
એને ક્યાં છોડીને લઈ જાવ? ક્યાં?
જો તો પવન, ઓ ભાઈ સાહેબ પવન તો જો ગજબનો નીકળો. સારું હાલો, બીજું હું અત્યારે ફોન ઘરમાં રાખવાનું સારું હે. બધા જાગી હે જો પવન ને Tufan તો જો ભાઈ, तूफानी माहौल है और हम डर डर हमें नहीं लग रहा है। आगे आगे देखते हैं होता है क्या। ઓ ભાઈ સાહેબ આ વધારે જો તો Tufan એકદમ નો ખાલી ઉપડતું જ જાય છે કે વધારે શાંત નથી. પવન તો જો ગજબનો. હે
ઉડી ગયા આવીએ આમાં કાગળ.
ઉડી જાય, એ તો ઉડી જાય તો ઉડી જાય, બધાનું થાય એમ આપણું થાય, એમાં શું ટેન્શન લેવાનું. અહીંયા જો આમાં પાણી જો પડવા માંડ્યું.
એ નિશા, સીતા, આ પકડતા પંખો.
હા તમે ખાલી અવાજને ફીલ કરો જો કેવું બાકી જોરદાર છે. જો ઓ ભાઈ સાહેબ, મમ્મી યાર, ગજબ ગજબની બીક લાગે હે. જો તો યાર, બધું ઉડે, ઠામણા બામણા ને બધું ઉડે. ઉપરથી, ધાબા ઉપરથી બધું ઉડવા માંડ્યું. ઓહ, જો તો યાર, શું ખબર. અને એને હવે આમ પાછળ જે બધું ઢાંક્યું હતું ને ભૂકા માથાની, બધું ઉડી ગયું. એક તો ઓલો હતો ને, ઓલું જે ઢાંકવાનું હતું ને, એ ચૂપ થા. ગજબ ભાઈ સાહેબ. જો વાં જ્યાં હે ને ડાયરું બારું ભાંગી ગયું હે, જો વાં ઝાડવા ભાંગ્યા. અને જે પાછળ અમે અત્યારે 2 વાગે જે ઢાંકવા ગયા હતા ને, બધું ઉડી ગયું ને બધું પરલી ગયું, બધું ગયું પાણીમાં. અને અમે અત્યારે બધા જોઈને આનંદ લઈ હે. ખેડૂતની વેદના કોણ સમજી શકે? બધાને ભૂકાન ઢાંકવાના બાકી હતા, પણ એમાં અમે ડાયા થઈને ઢાંકવા ગયા તે ભગવાનને મજા નહીં આવી કે બધાનું થાય એમ તમારું થાય, બીજું શું હોય એમ કર્યું. ઠીક તો
બધું કેટલી મહેનત થી ઢાંક્યું તું.
બરોબર. યહાં પે ક્યાં ગઈ જલી, ક્યાં ગઈ?
બિચારી મારી નથી, એ રાયડું દેતી ની બીતી.
જો અહીંયા હે ને વીજને ને કડાકા ને ભડાકા થાય છે. જો, ઓ ભાઈ સાહેબ. અને અહીંયા જો આ બધી નીણમાંથી જે આ બધું ઢાકેલું હતું ને, બધું ઉડી ગયું. જો, અને આ અડધા આ કેટલી બધી આમાં હતી ઉપર, બધી ઉડી ગઈ. અને આમ જો સામેના ખેતરમાં વહી ગઈ. અને આ જો બધી ઉડી ગઈ. કે જો કેવો ગજબનો પવન હે. અને આ જો અહીંયા બકાલો, આ બધું પૂરું, ભાઈ સાહેબ, બધું પૂરું થઈ ગયા, ઝાડવા પડી ગયા, બધું રમણ ભમણ થઈ ગયું. જો અહીંયા કઈ ઝાડવું પડી ગયું, અહીંયા આ બધી ડારું બારું ભાંગી ગયું. મન મન એક તો નીણ હતી ને એ ગઈ. થયું બીજું. જો ખાટલા બાટલા.
A few moments later.
આ પુતળી બટકા ભરે, બટકાથી તોડી નાખે. ચાલો, મસ્ત ને આપણે શુભ સવાર થઈ ગઈ. મસ્ત ને નથી થઈ, સાઈડ થઈ છે. તમે જો ખાલી આ જો આ બધી ડાયર ભાંગી ગઈ. એક તો જો આ સાઈડથી ડાયર કટકી ગઈ હતી, જો અહીંથી આ બધી ભાંગી ગયું હે. ભેહાણ ભેહાણ કરી નાખ્યું હે. માં એક જાડું ભાંગી ગયું હતું. જો અહીંયા એ રહ્યું. કાલ સાંજે જેટલું કેપ્ચર થયું ને એટલું તમને દેખાડ્યું હતું, પણ વધારે બીકે લાગતી હતી થોડી થોડી. અને અહીંયા જો અડધી નીણ તણાઈ નથી ગઈ, પણ ઉડી ગઈ હતી. પણ એને જો દાદા અહીંયા કરે છે. જો આ ભેહાણ જો તમે જો, આ બધી આપણી રેલમ સલમ થઈને વહી ગઈ હતી હમણાં. નિશાબેન ને દાદાને લઈ હવે પાછું ઢાંકવું જોઈએ. જાય બધા ઢાંકવા માંડ્યા હે. દાદા, આજ ખરે ઉડવી ના જોઈએ, પછી વળી આમાં ડાયલોગ ઓલો નહીં હાલે, ઉડે તો જા. ઉડી ગયું બધું, ઉડે તો જા, નહીતર ખેતરમાં જઈને ઘા.
ખેતરમાં ઘાસ
અને આ જો તમારું આ મિની કિચન, કિચન ગાર્ડન એ પથારી ફેરવી રહી ભાઈ, પૂરું થઈ ગયું અહીંયા આ બધું.
રાતે આમાં આમાં કેટલું પકડવું અમારે.
જો આ ઢાંક્યું તું, જો આ બધું તરફાર ને બધા નીચે પડી ગયું, રેલમ સેલમ થઈ ગયું.
આપણે જીવતો તો રહ્યો, અમુક ને જડતો.
અમુક ને તો કાગળિયે ક્યાં રખડે એ જડતાય નથી ભાઈ. હવે ગજબની કરી નાખી દીજો. હમણાં ફોટો પાડી નાખું. બધું પૂરું થઈ ગયું, કઈ વાંધો નહીં. બીજું હું પાછું કરીને આપણે બધું કરી શકીએ પાછું ને થોડુંક નુકસાન થાય નહીં એવું એ કઈ વાંધો નહીં. આનાથી વીટવાનું છે. જાડા આ ભાંગી ગયું એક ઝાડુ અને વા ખેતરમાં બગીચો છે ને એક ઝાડુ પૂરું થઈ ગયું હે. હેલા કરે, બીજું હું કુદરત હે કાવડીમાં, આપણે તો કઈ ના કરી શકીએ. ચાર હાથ તાડા ના રહીએ.
આડો રે તો ના આડા લાકડા ભરાવી રાખી દે કે અહીંયા આવજો.
બીજું બધું તો ઠીક જી થયું, પણ આ સાંયો જે હતો ને ભેહુંનો એ વયો ગયો હે. આના સિવાય કઈ હતું નહીં. જો એટલી દારૂ ભાંગી ગઈ છે. એ જો મારા કાકા એ વાહે ને હવે ભીડ પડી ને એટલે કાકા ઢાકે. સારું હાલો, બીજું હું હવે થોડું ઘણું ફટાફટ કરવા લાગી, પછી કન્ટિન્યુ કરી.